Jayrajsinh, 368 India ગઠબંધન પોલ ઓફ પોલ જે સરેરાશ આવ્યા છે હજુ બદલાતું રહેશે અને ગુજરાતમાંથી એકાદી બેઠક તમારા હાથમાંથી જશે.
ના રોનકભાઈ, એક વાત બહુ સ્પષ્ટ કહું, એક પણ બેઠક જવાની નથી. એક જીત્યા 25એ 25, એટલે હવે તો 26એ 26 બેઠક ભારતીય જનતા પાર્ટીને આવવાની છે. એટલું જ નહીં, એક પણ બેઠકમાં ક્યાંય લાખથી નીચે તો જીત થશે, અમારે ક્યાંય લાખથી નહીં. 5 તો ખરી જ, 5 લાખ તો ખરા, 10 લાખ પણ ખરા, પણ જે સીટ જેટલામાં છેલ્લી સીટ જીતી.
10 તમે કહો, જો શરત તો ના લગાવે, હું શરત લગાવી દઉં, હું શરત લગાવી દઉં.
શરત મારી વાત સાંભળો, શરત તો આપણે 100 રૂપિયાની મારો, આપણે નહીં
બોલો, આપણે બધાને પેડા ખવડાવીશું. બોલો, પેડા કોણ? ના, શરત જુગાર કહેવાય. પેડા કોણ, મીઠાઈ કોણ ખવડાવશે? બોલો.
અરે મારે ખવડાવવાનો અને આખા સ્ટાફને ખવડાવવાનો.
અને 10થી જો ઓછા આવે તો?
મારી વાત સાંભળો, મારી વાત તો સાંભળો, મને બાંધશો નહીં, મારું મન બોલવા તો દો. મારી વાત સમજો, 2 સીટો 10ની રેન્જમાં રહેશે, મારી વાત સમજો, બાકીની 5 વાળી બીજી 10, અને એક પણ બેઠક લાખથી નીચે નહીં. એમ જીતવાની તો ભૂલી જાઓ, લાખથી નીચે નહીં. અને મને યાદ કરજો, આપણે બેસવાનું જ છે ને પાછું, એવું તો છે નહીં, આપણો કાયમી નાતો છે.